અરવલ્લી જિલ્લા સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ થવાથી કેટલાક સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરવામાં આવે છે. તો આ ગીતાના જીવન મૂલ્યોનો પાઠ કોઈ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે. આ ગીતાના જીવનના મૂલ્યોના પાઠને અભ્યાસક્રમમાં ચાલુ રાખવા સામાજિક સમરસતા મંચે અનુરોધ કર્યો છે.
નમસ્કાર. સામાજિક સમરસતા અરવલ્લી જિલ્લો સાથે બધા જ ભેગા મળી અને આવેદનપત્ર આપીએ છીએ કે ગીતાજી પાઠ્યપુસ્તક ક્રમમાં જે રાખવામાં આવ્યું છે એ ખૂબ સરસ છે અને બધાના માટે સરસ છે. જે લોકોએ આ ન ચાલે એના માટે આવેદનપત્ર આપ્યું છે એનું અમે ખંડન કરીએ છીએ અને સરકારના આ કામ માટે અમે ખૂબ સરસ રીતે એમનો પ્રતિસાદ આપીએ છીએ. જય હિન્દ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.